સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ સંકલન બેઠકમાં રજૂઆત કરી. દર મહિનાના ત્રીજા શનિવારે એક બેઠક મળે છે. બેઠકની અંદર ધારાસભ્યો, કલેક્ટર અને સાંસદ ઉપસ્થિત હોય છે. પોતાના જ પ્રશ્નોને જે લઈને જે લોકોને, સ્થાનિકોને જે તકલીફ પડી રહી હોય છે તેને લઈને જે અનેક ધારાસભ્યો રજૂઆત કરે છે, ત્યારે આજે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. દર મહિનાએ મળતી આ ધારાસભ્યો અને સંસદ તેમજ કલેક્ટરની અધ્યક્ષસ્થાને આ સંકલન બેઠકમાં આજે જિલ્લા સેવા સદનની કચેરી ખાતે જ એક બેઠક મળવા પામી છે. સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડીયા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જ આ બેઠક એટલે કે સયાજીગંજ બેઠકમાં ધારાસભ્ય કેયુર રોકડિયાએ પોતાના મત વિસ્તારમાં આવેલા પ્રશ્નો અગાઉની સંકલનમાં બેઠકની અંદર રજૂઆત પણ કરી હતી, ત્યારે નિકાલ એ કલેક્ટરે કર્યો હતો, જેથી જ કલેક્ટર એ બી ગોરને અભિનંદન પણ આપ્યા હતા. જે લોકો આ સરકારને એલોટમેન્ટ કરે છે, અશાંત ધારા પરમિશનમાંથી મુક્તિ મેળવે છે, એવા 1500 જેટલા લોકોને મુક્તિ મળી છે. 45 જેટલા લોકોને કોવિડની સબસિડી મળી છે, તેને ફાળવવામાં આવી છે. કલેક્ટરને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. સાથે જ આવક દાખલાનો એક કેમ્પ તે પણ કરવામાં આવ્યો છે. ગોરવા વિસ્તારમાં જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. ઉંડેરા કરોડિયા વિસ્તારમાં જ કેટલાક બિલોની રકમ બાકી છે, તેમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે. ફતેગંજ વિસ્તારમાં અશાંત ધારાનો નિયમ તોડીને મિલકત વેચી તે બાબતે પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. એજ્યુકેશન બાબતે જ તેમજ વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીનો જે પટ મળે તેમાં તે ભાગ પહોળો કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજે સૌપ્રથમ તો જે કલેક્ટર પ્રથા અનુસાર સાંસદ ધારાસભ્યોની સંકલનની બેઠક દર મહિને કરતા હોય છે, એમાં કલેક્ટરશ્રીને અભિનંદન આપ્યા છે. જે મારી રજૂઆત હતી કે ગોરવાના જે હાઉસિંગ બોર્ડના મકાન છે એમાં જેને સરકાર પહેલાં એલોટમેન્ટ ફર્સ્ટ એલોટી છે તો એને અશાંત ધારાની પરમિશનમાંથી મુક્તિ આપવી જોઈએ. અશાંત ધારો લાગે જ છે, પરંતુ એની પરમિશન લેવામાંથી જેને સરકાર એલોટ કરે છે તો એવા 1500 નાગરિકોને મુક્તિ આપવાનું કામ કલેક્ટરશ્રીએ કર્યું છે અને હાઉસિંગ બોર્ડે કર્યું છે, સરકારે કર્યું છે. અને આ તમામ વ્યક્તિઓના, એટલે એક વ્યક્તિનો એવરેજ 3000નો ખર્ચ કહીએ તો પણ 45 લાખ ગરીબોના બચાવવાનું કામ થયું છે. એ પણ અમારી માંગને અમે એમને સમર્થન આપ્યું હતું. એવા જ 45 વ્યક્તિઓની જે કોવિડની સબસિડી હતી, જે મળવાપાત્ર હતી, એ પણ એમાં પણ કાર્યવાહી કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવી છે. આ બે વસ્તુ માટે એમનો આભાર વ્યક્ત કર્યો છે. એની સાથે આવકના દાખલાનો કેમ્પ ભવિષ્યમાં સયાજીગંજ વિધાનસભામાં કરવામાં આવે એના વિષયની પણ અમારી રજૂઆત હતી. ગોરવાની અંદર જનસેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવે તો એમને મહિનાની અંદર ગોરવા જનસેવા કેન્દ્રમાં શરૂ કરવામાં આવશે, આવી પણ રજૂઆત સ્વીકારી છે. Vadodara મહાનગરપાલિકાની અંદર જે ઉંડેરા કરોડિયા વિસ્તાર જે 2.5 વર્ષ પહેલાં સમાવિષ્ટ કરવામાં આવ્યો, એમાં કેટલાક બિલો આજે પણ લોકોના છૂટ્યા નથી, આવી રજૂઆત અમારા સુધી આવી હતી. એ વિષયની પણ રજૂઆત કલેક્ટરશ્રીને કરવામાં આવી છે.
સુબા ઇલાઇટ હોટલની પાછળ હિન્દુ વિસ્તારની અંદર અસાન ધારાનો પરમિશન તોડીને કોઈ પ્રોપર્ટી વેચાઈ છે, આવું અમારા સુધી રજૂઆત આવી હતી, ત્યારે એમાં પણ કાર્યવાહી કરવાનું કલેક્ટરને આજે રજૂઆત કરવામાં આવી છે. એજ્યુકેશન લોનના સંદર્ભમાં પણ કોઈક વ્યક્તિના હપ્તા છૂટ્યા નથી, તો એમાં પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે. જ્યાં ઢાઢર અને વિશ્વામિત્રી નદી મળે છે અને એના પછીનો પટ વિશ્વામિત્રી ઢાઢરનો પહોળો અને ઊંડો કરવામાં આવે એના માટેની દરખાસ્ત સ્પેશિયલ સરકારમાં મોકલવામાં આવે સિંચાઈ વિભાગ દ્વારા, એની પણ રજૂઆત કરવામાં આવી છે.